આજે પરધાન બોલાવે રાજમાત આવજો રે. હે આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાત આવજો રે.
તમે રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાત
હે આજે પરધાન બોલાવ્યા માતાજી આવ્યા રે.
આજે પરધાન બોલાવે રાજમાત આવી.
હે આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવ્યા માતો શ્રી આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજાને કામ પડ્યા છે.
હે આજે સતી રે આવીને રાઈને નમન કરે.
આજે સતી
નમન કરે વારંવાર, સતી રે આવીને રાઈને નમન કરે.
નમન કરે વારંવાર સતી રે આવીને રાઈને નમન.
આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
આજે સ્વામીના દિલ રે ઉદાસ
કરો સ્વામી તમારા દિલને વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ બન્યા.
દિલ રે ઉદાસ.
આજે સતીના હે બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
આજે સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી?
એવો મારો ગુને થયો અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
એવો મારો સુરે થયો અપરાધ, સતીના બોલાયા સ્વામી કેમ બોલાતા નથી?
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો ને.
આજે અજમલ
કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો ને.
પ્રભુ
આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા બોલે.
ગઢની પ્રજા સતી મને.
અજમલ વાંજિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા બોલે.
અજમલ
આજે ભવાનીએ દાતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
આજે
કાનન મળે મારા કોયલ રે દાતા રે રાઈ રાવ પાછા રે વળ્યા. આજે ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
પીવાનો સતી મને ગમતું
ગમતા નથી પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
નથી.
આજે જીવવા કરતા રે મરવો પ્યારું રે લાગે.
કરતારે મરવું સતી પ્યારું રે લાગે.
પડ્યો મારો વાલીડો અવતાર, જીવવા કરતા રે મરવો પ્યારું રે લાગે.
બોલો મારો વાલીડો અવતાર, કરતારે મરવું સતી પ્યારું રે લાગે.
આજે દાસા સગુણા સ્વામી દીકરી રે.
અરે લાલા લક્ષ્મીને
એ કેમ કરી વાલિયા કહેવાય, ત્રણ ત્રણ દીકરીઓ રમે સ્વામી આંગણે રે.
અરે સતી, તમે હજી સમજ્યા નહીં. અરે દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવશું તો કાલે પોત પોતાના સાસરે ચાલી જશે. પાછળથી જો એકાદ પુત્ર હોય તો આપણા ગયા પછી આ રાજ સંભાળે સતી, નહીં તો એક દિવસ આ રાજને તાળા દેવાય. તો સતી, મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, તો મને વનમાં જવાની રજા આપો.
અરે હા સ્વામી, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ચૂક્યા છે, તેના લગ્ન કરાવતા જાઓ.
ભલે, હું હમણાં જ રાજમાંથી રાજગોરને બોલાવું છું. પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
કે મહારાજ, બહુ સારું. હે આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
અરે પરદાન બોલાવે ગોરદેવિયા.
હે આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
અરે પરદાન બોલાવે ગોરદેવિયા.
અરે ગોરદેવના ચરણોમાં પ્રણામ.
આયુષ્માન ભવ. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજાને કામ પડ્યા છે.
અરે મહારાજા, અત્યારે રાજમાં અમારા શા કામ પડ્યા?
અરે ગોરદેવ, મારી દીકરી સગુણા અત્યારે સોળ સોળ વર્ષના ઉંમર લાયક થયા છે, તો તમારે એમના લીલોડા શ્રીફળ લઈ દેશ પરદેશ જવાનું છે અને તેના માટે યોગ્ય મૂર્તિઓ અને યોગ્ય ઠેકાણું ગોતી સગપણ કરી વહેલાસર પાછું આવવાનું છે.
બહુ સારું મહારાજ.
અરે ગોરદેવ, જાવ છો તો સાંભળતા જાજો, દેશ જાજો પરદેશ જાજો, પણ પિંગલગઢ ન જાતા.
મહારાજ, પરંતુ પિંગલગઢને જવાનું કારણ?
અરે ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયાર સાથે આપણે વીસ વીસ વર્ષથી વેર ચાલી આવે છે.
હા મહારાજ, પરંતુ હું જ્યાં સત્પણ કરીને આવું તે આપને માન્ય રાખવું પડશે.
ભલે ગોરદેવ, તમે જ્યાં પણ સત્પણ કરીને આવશો તે મને માન્ય રહેશે.
બહુ સારું મહારાજ. હે આજે હરખે ઉમંગે ગોદેવ સહાય.